પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતા ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના કારીગરોને ખૂબ મોટી મદદ મળી છે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. આજરોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષશ્રી દ્વારા કારીગરોને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ મોટી મદદ કરી છે. આ યોજના થકી કારીગરોને તાલીમ, નાણાકીય સહાય, બેંકો સાથે જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય કર્યું છે. પીએમ વિશ્વકર્મા યોજનામાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુરને પણ અનેક કારીગરોને તાલીમ આપી પગભર બનાવ્યા છે. આજે દુનિયાના વિકસિત દેશોમાં તમામ કામને સરખા ગણવામાં આવે છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ શ્રમનો મહિમા સમજાવ્યો છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર સ્કિલ ડેવલપમેન્ટ માટે ખૂબ સારું કામ કરી રહી છે. ભારત સરકારની નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે. આજે કારીગરોને રોજગારીની સાથે સન્માન મળતું થયું છે, જેનો શ્રેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. જીવનના દરેક ક્ષણમાં સ્કિલ રહેતી હોય છે. વિકસિત દેશોએ સ્કિલને પોતાની સંસ્કૃતિ બનાવી છે. આપણા કારીગરોને જે વસ્તુની બજારમાં માંગ હોય તેની તાલીમ આપવી જોઈએ. સોલર અને ગ્રીન હાઇડ્રોજન માટેના નવા ટ્રેન્ડ શરૂ કરવા જોઈએ. કોઈ પણ કામ નાનું નથી, પરંતુ તેને કેવી રીતે કરો છો તે અગત્યનું છે. વિકસિત ભારતના વડાપ્રધાન શ્રીના સ્વપ્નને સાકાર કરવા આપણે સાથે મળીને કામ કરવું જોઈએ. પીએમ વિશ્વકર્મા યોજનામાં 18 જેટલા કામોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજના થકી કારીગરોના કૌશલ્યથી તેમનો વ્યવસાય અને જીવન ધોરણ ઊંચું આવે છે. આ યોજના થકી નાના કારીગરોને વિશેષ તાલીમ આપવામાં આવે છે. જે ઉપરાંત પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તાલીમ આપી આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આ યોજનામાં સરકાર 3 લાખથી સુધીની લોન આપે છે, જેના કારણે નાના કારીગરો નવી સ્કિલ મેળવી પોતાનો વ્યવસાય આગળ વધારી રહ્યા છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ, પાલનપુર આઈટીઆઈ આચાર્ય શ્રી રોહિતભાઈ ચૌધરી, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કારીગરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Paresh Rana, Nagrik Adhikar, Banaskantha.
Skill માટેના કાર્યક્રમ પૂરા દેશની અંદર થઈ રહ્યા છે.
હજુ 2 વર્ષ જેટલો સમય નથી થયો અને ગણતરીના સમયની અંદર દેશની અંદર એક સ્કિલ માટેનું એન્વાયરમેન્ટ બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના નાના માણસોને, નાના નાના કારીગરોને મદદ કરવા માટેનું એક અદ્ભુત કામ કર્યું. શરૂઆતના તબક્કે તેને તાલીમ આપવાની બાબત હોય, તેને કીટ આપવાની બાબત હોય, તેને બેંક સાથે જોડવાની બાબત હોય, બધું કલેક્ટિવ એક વિચાર કરીને એને તાલીમ આપવી, પ્રોત્સાહિત કરવો, તેની પાસે ઇક્વિપમેન્ટ ન હોય તેને સાધનો પહોંચતા કરવા અને છેલ્લે મોટું કંઈ છલાંગ મારી શકે એટલા માટે એમને બેંકો સાથે જોડવા. આ એક કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ માટેનું એક અદ્ભુત કામ કર્યું.
નામ પટેલ અનસુયાબેન વિકાસકુમાર છે. હું અમીરગઢ તાલુકાના બંધફાર્મ ગામથી આવું છું. મારી ઉંમર 35 વર્ષની છે. મેં અહીં આઈટીઆઈ કોલેજમાં પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત 6 દિવસની તાલીમ લીધી હતી. તેમાં વિવિધ પ્રકારના નવા નવા સાધનો જોયા તેમજ તેમના ઉપયોગ વિશે અમને નવું નવું જાણવા મળ્યું. તેમજ અમને ડિજિટલ પેમેન્ટ દ્વારા અમારા ધંધાને સરળ બનાવી શક્યા. તેમજ અહીંથી આપવામાં આવેલ લોનથી અમારા ધંધાને અમે ખૂબ આગળ ધપાવ્યો છે. તેમજ આ ધંધામાં પહેલા કરતાં અત્યારે અમારી આર્થિક પરિસ્થિતિમાં ઘણો એવો ફેર પડ્યો છે. તેથી માનનીય મોદી સાહેબને આ યોજના બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.